નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા છો એ dhoran 10નું બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ મહત્વનું કહી શકાય એવું gala assignment બે હજાર છવ્વીસના વર્ષનું આવી ચૂક્યું છે. એ પર સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે તમારા માટે આવ્યું છે. એમાં વિદ્યાર્થી મિત્રો, બે હજાર પચીસના વર્ષનું જે બોર્ડનું પ્રશ્નપત્ર છે એ આદર્શ ઉત્તરો સહિત પાંચ પાંચ પ્રેક્ટિસ પેપરો સહિત તમારા માટે આવ્યું છે. તો એટલે બિલકુલ ચિંતા કરવાની તમારે જરૂર નથી. આજના આ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો, આપણે dhoran 10 વિષય ગુજરાતી, જેનો પ્રશ્નપત્ર નંબર બે, જેનો vibhag A નું સંપૂર્ણ સમજૂતી સાથે આપણે સોલ્યુશન મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, બિલકુલ એટલે બિલકુલ તમારે ચિંતા કરવાની જરૂર નથી. નવનીત પબ્લિકેશન ઉપર વિદ્યાર્થી મિત્રો, તમે તમારો જે અતૂટ વિશ્વાસ મૂક્યો છે એ તમારા અતૂટ વિશ્વાસને જાળવી રાખવાનું કામ એ નવનીત પબ્લિકેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે. એટલે તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. બોર્ડની પરીક્ષા બે હજાર છવ્વીસના વર્ષની જે બોર્ડની પરીક્ષા માટે ખાસ એટલે ખાસ મહત્વનું કહી શકાય એવું gala assignment બુક બે હજાર છવ્વીસના વર્ષનું dhoran 10નું આવી ચૂક્યું છે. અને એ પણ અહીં આગળ તમે જુઓ તો સ્માર્ટ ડીજી બુકના માધ્યમ દ્વારા એ તમારા માટે નવું નજરાણું લાવે છે. સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન લઈને આવ્યું છે અને પ્લસ એની સાથે તમને ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમને પ્રાપ્ત થઈ જવાની છે. dhoran 10ના અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની લિંક વિદ્યાર્થી મિત્રો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા તમે સ્ક્રીન ઉપર દર્શાવેલ જે નવનીતની જે વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે આ gala assignment બુક તમે સરળતાથી મેળવી શકો છો. આ gala assignment બુકની કિંમત છે માત્ર અને માત્ર બસો ને ચાલીસ રૂપિયા છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે તમારા ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માંગી રહ્યા છો તો ની જેવી કિંમત ચૂકવીને તમે આ gala assignment બુક બે હજાર છવ્વીસના વર્ષનું તમે મંગાવી શકો છો. હવે તમારા મનમાં એવો પ્રશ્ન ઉદ્ભવતો હશે કે ભાઈ, આ અસાઇનમેન્ટ બુક ક્યાંથી મળે? તો તમારા નજીકના કોઈ પણ બુક સેલરને ત્યાંથી તમે મેળવી શકો છો, અથવા તો અહીંયા આગળ જે નવનીતની વેબસાઇટ છે, બરાબર, એ વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે મંગાવી શકો છો. આટલા પૂરતું જ અમે સીમિત રહ્યા નથી, પરંતુ નવનીત પબ્લિકેશન તમારા માટે જબરજસ્ત માધ્યમ લઈને આવે છે. જે આ અસાઇનમેન્ટ બુક છે એ અસાઇનમેન્ટ બુકના gala assignment બુકના મુખપૃષ્ઠને તમે ફેરવશો એટલે પાછળ તમને કંઈક આ રીતે ક્યુઆર કોડ, તમને એક ક્યુઆર કોડ તમને રહેલો જોવા મળશે.
બરાબર? આ તમે ક્યુઆર કોડ તમે સ્કેન કરશો એટલે તરત જ તમને ત્યાં આગળ એક એક્સેસ કોડ એન્ટર કરવાનું કહેવામાં આવશે. ત્યાં આગળ તમારે આ એક્સેસ કોડ એન્ટર કરવાનો છે. જો એક્સેસ કોડ તમે એન્ટર કરશો એટલે તમારું સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશનની અંદર તમારું લોગિન થઈ જશે, બરાબર? એટલે તમે સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો અને એની સાથે તમે ફ્રી ઓનલાઈન આન્સર કી પર તમે પ્રાપ્ત કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે અને અહીં આગળ દર્શાવેલ જે નવનીતની વેબસાઇટ છે એના માધ્યમ દ્વારા પણ તમે એપ્લિકેશન સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. અરે આટલું પૂરતું નથી, હજુ પણ તમારા માટે જબરજસ્ત ઓફરો છે. dhoran દસ માટે સૌ પ્રથમવાર પ્રકાશિત થવા જઈ રહ્યું છે ગાલા અસાઇનમેન્ટ બુકનું માસ્ટર સોલ્યુશન, જે તમને દરેક બુક સેલરને ત્યાંથી પ્રાપ્ત થઈ જશે અથવા તમે સ્ક્રીન ઉપર જે દર્શાવેલ વેબસાઇટ છે એ વેબસાઇટના માધ્યમથી પણ તમે એ મેળવી શકો છો. એટલે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્નો સંગ્રહ પણ તમારા માટે આવી ચૂક્યા છે. અહીં આગળ તમે દરેક વિષયો જોઈ શકો છો અને દરેક વિષયની કિંમતો પણ તમારા માટે દર્શાવેલી છે. વિદ્યાર્થી મિત્રો, આ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ છે એ બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું રહ્યું છે અને એની ખરીદી કરવા માટે તમે તમારા નજીકના બુક સેલરને ત્યાંથી ખરીદી કરી શકો છો અથવા નવનીત પબ્લિકેશન, નવનીતની જે વેબસાઇટ છે, બરાબર, એ નવનીતની વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે એ ખરીદી કરી શકો છો. તો હવે આપણે વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સૂચના તમારા માટે આવી ચૂકી છે અને આપણે જોઈએ અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી પાછા લખો. તેમાં તમને કુલ ચાર ગુણ મળવાપાત્ર થશે. કેટલા? જો તમારા સાચા ચારે ચાર જોડકા સાચા પડે તો તમને ચાર ગુણ મળવાપાત્ર થશે. જેમાં અ વિભાગની અંદર ગદ્ય કૃતિ આપી છે અને બ વિભાગની અંદર તેની તમને એના કરતા તમને દર્શાવેલા છે. ઓકે, ચલો હવે આપણે આગળ જોઈએ તો એક નંબર જોઈએ ઘોડીની સ્વામી ભક્તિ. તો ભાઈ ઘોડીની સ્વામી ભક્તિ, બરાબર, એના કર્તા કોણ છે? તો આપણે જવાબ જોઈએ દ જોરાવરસિંહ જાદવ. ચલો બે નંબર જોઈએ ભૂખથી ભૂંડી ભીખ, એના કર્તા કોણ છે? તો ભાઈ એના કર્તા રહ્યા છે ક પન્નાલાલ પટેલ. ત્રણ નંબર જોઈએ વાયરલ ઇન્ફેક્શન. તો વાયરલ ઇન્ફેક્શન જે છે, બરાબર, એ વાયરલ ઇન્ફેક્શન કૃતિના કર્તા કોણ છે? તો ભાઈ ગુણવંત શાહ ઈ, બરાબર. અને ચોથું ચોપડાની ઇન્દ્રજાળ જે કૃતિ છે એના કર્તા કોણ છે? તો ભાઈ બ ચંદ્રકાંત પંડ્યા, બરાબર. આ રીતે તમે અહીં આગળ પણ જવાબ તમે જોઈ શકો છો. બિલકુલ સરળતાથી વિદ્યાર્થી મિત્રો આપણે જોડકા જોડી શકીએ છીએ અને પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. ચલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, સૂચના છે બ, યોગ્ય વિકલ્પ પસંદ કરીને તમારે ખાલી જગ્યા પૂરવાની છે. એના તમને કુલ ચાર ગુણ મળવા પાત્ર થશે. જે ખાલી જગ્યા આપી છે તેના તમને વિકલ્પ આપ્યા છે, એમાંથી ત્રણ વિકલ્પ છે, ત્રણમાંથી એક જવાબ સાચો છે, બે ખોટા છે. તમારે સાચો જવાબ ખાલી જગ્યામાં મૂકવાનો રહેશે. ઓકે, આપણે જોઈએ પાંચ નંબરની ખાલી જગ્યા. નરેને ખાલી જગ્યા તાલીમ મેળવી હતી, ઘોડેસવારની, વનરક્ષકની કે પોલીસની? તો આપણે જવાબ લખી શકીએ છીએ વનરક્ષકની. ઓકે, ચલો પ્રશ્ન નંબર ખાલી જગ્યા જોઈએ છ નંબર. ખાલી જગ્યાના કારણે શાકના ઝાડ શણગારેલા લાગે છે. વિકલ્પ છે લાઇટ, આજ્ઞા કે બીજા વૃક્ષો. તો આપણો જવાબ આવશે આજ્ઞા. જવાબ તમારા માટે સ્ક્રીન ઉપર છે. સાત નંબરની ખાલી જગ્યા જોઈએ. ડુંગર અને તેની પત્ની ખાલી જગ્યા સ્ટેશને ગાડી પકડવા જતા હતા. ડુંગર અને તેની પત્ની ખાલી જગ્યા સ્ટેશને ગાડી પકડવા જતા હતા. ઓકે, વિકલ્પ આપણી સામે છે કે મુજપુર, બરાબર, કક્તપુર અને રાજપુર. તો જવાબ આવશે રાજપુર. આઠ નંબરની ખાલી જગ્યા જોઈએ. ખાલી જગ્યા ભાવથી કરેલું ઉત્તમ કાર્ય ભક્તિ યોગમાં પરિણમે છે. બરાબર, વિકલ્પ છે સમર્પણ, પ્રેમ અને ત્યાગ. ઓકે, તો આપણે જવાબ લખી શકીએ છીએ સમર્પણ ભાવથી કરેલું ઉત્તમ કાર્ય ભક્તિ યોગમાં પરિણમે છે. આ રીતે આપણે સાચા જવાબ લખીને ચાર ગુણ મેળવી શકીએ છીએ. ચલો આપણે આગળ જોઈએ. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, ઓશિયન કોચિંગ ક્લાસીસ દર વર્ષની જેમ આ વર્ષે પણ બે હજાર છવ્વીસના વર્ષનો આઈએમપી બેચ લઈને તમારા માટે આવી ચૂક્યું છે. એટલે તમારે ક્યાંય કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જે વિદ્યાર્થી મિત્રો પોતાનો એ વનનો ટાર્ગેટ લઈને બેઠા છે એવા દરેક વિદ્યાર્થીઓ માટે આ આઈએમપી બેચ ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનો રહ્યો છે, કારણ કે આ આઈએમપી બેચની અંદર મુખ્ય ચાર વિષયોને ધ્યાનમાં લેવામાં આવ્યા છે, જેની અંદર ગણિત વિષય, અંગ્રેજી વિષય અને વિજ્ઞાન વિષય અને સામાજિક વિજ્ઞાન વિષય તમારા માટે ધ્યાનમાં લેવામાં આવ્યા છે. એક વિષયની આઈએમપી બેચની અંદર જોડાવા માટેની કિંમત છે માત્ર અને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયા છે. પરંતુ આ આઈએમપી બેચમાં જોડાવવું શા માટે જરૂરી છે, એના બેનિફિટ શું છે એ તો તમે જુઓ. તો ભાઈ એના બેનિફિટ તમે જુઓ સૌથી પહેલા તો ભાઈ બોર્ડની બ્લુપ્રિન્ટ પ્રમાણે તમને તૈયારી કરાવવામાં આવશે. ઓકે, એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો તમને live lecture plus recorded lecture તમને પ્રાપ્ત થઈ જશે. એની સાથે સાથે તમને આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી પણ આપવામાં આવશે. અમારા દ્વારા તમને જે પીડીએફ ફાઇલ આપવામાં આવશે એની ક્વોલિટી એકદમ સુપર ક્વોલિટી આપવામાં આવશે. બરાબર, એટલે ક્વોલિટીમાં ક્યાંય કોઈ તમારે ચિંતા કરવાની જરૂર રહેશે નહીં. તમારા કોઈ કે ડાઉટ હોય તો ડાઉટ ક્લાસ પ્લસ તમને બેકઅપ પ્લાન અમારા દ્વારા તમને આપવામાં આવી રહ્યા છે.
ઓશન કોચિંગ ક્લાસીસ તમને વોટ્સઅપ સપોર્ટ પણ તમને આપી રહી છે અને સૌથી મહત્વનું કે પાછલા વર્ષોના બોર્ડની પરીક્ષામાં પૂછાયેલ જે પ્રશ્નપત્રો છે એના આદર્શ ઉત્તરો સાથે તમને એ સોલ્યુશન પણ તમને પ્રાપ્ત થઈ જવાના છે. આટલી બધી વસ્તુ માત્ર ને માત્ર તમને એક વિષયની અંદર જો ત્રણસો નવ્વાણું રૂપિયા હોય તો ફટાફટ તમારે આ કોર્સની અંદર જોડાઈ જવું જોઈએ, જેથી કરીને તમે તમારી તૈયારીને આખરી ઓપ આપી શકો છો. વધુ માહિતી મેળવવા માટે તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબરનો તમે સંપર્ક કરી શકો છો અને અમારો આ જે મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અને આ વધુ પડતી માહિતી મેળવવા માટે તમે મોબાઈલને પ્લે સ્ટોરમાં જઈને ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન પર તમે સરળતાથી ડાઉન ડાઉનલોડ કરીને તમામ પ્રકારની માહિતીઓ પણ તમે મેળવી શકો છો. ઓકે, વધુ સમય ન લેતા વિદ્યાર્થી મિત્રો આપણો અભ્યાસ આપણે આગળ વધારીએ છીએ. આગળ જોઈએ, સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે. ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે અને કુલ તેમને એના બે ગુણ મળવા પાત્ર થશે. ઓકે, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે અને કુલ બે ગુણ તમને એના મળવા પાત્ર થશે. ઓકે, ચલો આગળ જોઈએ. નવ નંબરનો પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર છે, ચલો જોઈએ. સંદર્ભ પુસ્તક રખડુનો કાગળમાંથી કઈ કૃતિ સમાવેશ કરવામાં આવી છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ સંદર્ભ પુસ્તક રખડુનો કાગળમાંથી ડાંગ વનો અને કૃતિનો સમાવેશ થવા પામ્યો છે. ઓકે, ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર દસ. ગતિભંગ પાઠમાં પાત્રોની કેવી ગતિનો ભંગ થયો છે, થયેલ જણાય છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ ગતિભંગ પાઠમાં પાત્રોની ચાલવાની ગતિનો ચાલવાની ગતિનો તેમજ વિચારોની ગતિનો ભંગ થયેલો જણાય છે. શું? પાત્રોના ચાલવાની તેમજ તેના વિચારોની ગતિનો ભંગ થાય છે. ઓકે, આટલા તમે જવાબ સાચા પડે એટલે તમારે બે ગુણ તમને મળવા પાત્ર થઈ જાય છે. ચલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આગળની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે. ડ, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે, ગમે તે બે, એના કુલ તમને ચાર ગુણ મળવા પાત્ર થશે. ઓકે, ત્રણ પ્રશ્નો પૂછાશે, ત્રણમાંથી તમે સરળતાથી જે જવાબ લખી શકો એવા કોઈ પણ બે પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. એક પ્રશ્નના બે ગુણ એટલે બે પ્રશ્નોના જવાબ તમે લખો તો તમને ચાર ગુણ મળવા પાત્ર થાય. ઓકે, ચલો અહીંયા અગિયાર નંબરનો પ્રશ્ન જોઈએ. પત્ર, પુષ્પ, ફળ અને જળ અર્પણનો પ્રસંગ કયો બોધ આપે છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ આ શ્લોકની અંદર, જે શ્લોકની અંદર આ વાત રજૂ કરવામાં આવી છે, પત્ર, પુષ્પ, ફળ, જળ અર્પણ, બરાબર, એ શ્લોકમાં ભગવાનને અર્પણ કરાતા પદાર્થોનું પ્રાધાન્ય નથી. ભગવાન આ બધી વસ્તુ આપણે અર્પણ કરીએ, આ બધી વસ્તુ અર્પણ કરતા પદાર્થોનું પ્રાધાન્ય નથી, પરંતુ ભક્તિપૂર્વક અપાતા ભાવનું પ્રાધાન્ય છે. ભગવાન ભાવના ભૂખ્યા છે, પદાર્થોના નહીં. આમ આ પ્રસંગમાં પત્ર, પુષ્પ, ફળ, જળ પ્રભુને પ્રેમપૂર્વક અર્પણ કરવાનો બોધ છે.
શું છે? આમ આ પ્રસંગમાં પત્ર, પુષ્પ, ફળ, જળ પ્રભુને પ્રેમપૂર્વક અર્પણ કરવાનો બોધ એ રહ્યો છે. ચલો આપણે બાર નંબરનો પ્રશ્ન જોઈએ, તમારા માટે સ્ક્રીન ઉપર છે. રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક શા માટે મક્કમ રહ્યા? તો આપણે જવાબ લખી શકીએ. છેક રાજકોટ છત્રી લેવા જવામાં ખાસો ખર્ચો થાય તેમ હતો. સૌના મતે આટલા પૈસા ખર્ચીને ત્યાં જવું એ વ્યવહારુ નહીં, પરંતુ મૂર્ખામી ભર્યું હતું. તેમ છતાં રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં વાતમાં લેખક મક્કમ રહ્યા, કારણ કે તેમના મતે એ પૈસાનો પ્રશ્ન ન હતો. બીજાની છત્રી પરત કરવાની એ સજ્જનની ભાવના અને પ્રામાણિકતાની કદર કરવી જોઈએ એવો તેમનો દ્રઢ મત હતો. એટલા માટે લેખક એ રાજકોટ છત્રી લેવા જવાની વાત ઉપર મક્કમ રહ્યા. પૈસાનું મહત્વ નથી, પરંતુ અહીંયા પ્રામાણિકતાની કદર કરવી જોઈએ એ વાત મહત્વની છે. પ્રશ્ન નંબર તેર જોઈએ. પૂરમાં ડૂબતા આંબા પટેલને કેવી રીતે જીવનદાન મળ્યું? ઓકે, ચલો આપણે જવાબ જોઈએ. કાંઠા સુધી પહોંચેલી ઢેલ ઘોડીએ જાણ્યું કે તેની પીઠ ઉપર આંબા પટેલ નથી, એટલે નસકોરા ફૂલાવતી પૂરમાં ડૂબતા આંબા પટેલને શોધવા એ ઢેલ ઘોડી નીકળી. સડસડાટ કરતી આંબા પટેલ સુધી એ ઢેલઘોડી પહોંચી. ઘોડીને જોતા જ આંબા પટેલ તેના ગળે વળગી પડ્યા અને ચતુર ઘોડી એ આંબા પટેલને લઈ પાણીના વહેરને ફંગોળતી ફંગોળતી એ મહા મુસીબતે એ કાંઠે આવી. આ રીતે ઢેલ ઘોડીને કારણે પૂરમાં ડૂબતા આંબા પટેલને એ જીવનદાન મળ્યું. આ રીતે સરસ રીતે આપણે જવાબ લખીને પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, dhoran દસ જે બે હજાર છવ્વીસના વર્ષનું જે ગાલા અસાઇનમેન્ટ બુક છે એના તમામ પ્રશ્નપત્રોના તમામ વિષયના પ્રશ્નપત્રોના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશનની પીડીએફ ફાઇલ મેળવવી હોય તો વિદ્યાર્થી મિત્રો અત્યારે જ તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો, અથવા તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને પણ આ પીડીએફ ફાઇલ સરસ મજાની ડાઉનલોડ કરી શકો છો અને તમે તમારી પરીક્ષાની તૈયારીને આખરી ઓપ આપી શકો છો. જેની અંદર ગણિત વિષય, વિજ્ઞાન વિષય, અંગ્રેજી વિષય, સામાજિક વિજ્ઞાન વિષય, ગુજરાતી વિષય અને સંસ્કૃત વિષયો તમે એની પીડીએફ ફાઇલ તમે સરળતાથી મેળવી શકો છો. એટલે બિલકુલ ચિંતા કરશો નહીં, તમે તમારી તૈયારીમાં લાગ્યા રહેજો. ચલો આપણે વધુ સમય ન લેતા આગળ જોઈએ. સૂચના છે ઈ, નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખો, ગમે તે બે, એના તમને છ ગુણ મળવા પાત્ર થશે.
કેટલા ગુણ મળવા પાત્ર થશે? છ ગુણ. એટલે કે તમને અહીંયા આગળ ગમે તે બે છે, એટલે કે તમને ત્રણ પ્રશ્ન પૂછાશે, વિકલ્પો પ્રાપ્ત થશે. ત્રણ પ્રશ્નો હશે, ત્રણમાંથી તમે સરળતાથી લખી શકો એવા કોઈ પણ બે પ્રશ્નોના જવાબ લખવાના. એક પ્રશ્નના તમને ત્રણ ગુણ મળવા પાત્ર થશે એવા, બરાબર? એવા તમને બે પ્રશ્નો, ત્રણ પ્રશ્નો હશે, ત્રણમાંથી તમે સરળતાથી લખો એવા બે પ્રશ્નોના જવાબ લખવાના, એટલે બે પ્રશ્નોના જવાબ લખો તો તમને છ ગુણ મળવા પાત્ર થાય. ચાલો આપણે જોઈએ ચૌદ નંબરનો પ્રશ્ન. ચોપડાની ઇન્દ્રજાળ, બરાબર? ચોપડાની ઇન્દ્રજાળ શીર્ષકની યથાર્થતા તમારે વર્ણવવાની છે. ઓકે, ચોપડાના ઇન્દ્રજાળ, ચોપડાની ઇન્દ્રજાળ શીર્ષકની યથાર્થતા આપણે વર્ણવવાની જોઈએ. ચાલો, મૂળે આ પાઠ એ બાનો ભીખુ, જે લેખક ચંદ્રકાંત પંડ્યાની આત્મકથા છે, એનું એક પ્રકરણ છે. એ પ્રકરણનું શીર્ષક આપણને આપ્યું છે ચોપડાની ઇન્દ્રજાળ. અહીં વાત એ સાહુકારના ચોપડાની છે. એ ચોપડામાં સત્તર પંચા પંચાણું ગણિત એ મંડાતું હતું. શાહુકારો એ ગરીબ અને અજ્ઞાની એવા રાની પરજ ખેડૂતોનું આર્થિક શારીરિક શોષણ કરતા અને ચોપડે ખોટા ગણિતની એ માયાજાળ ગૂંથતા. રાજા મહારાજા તેમજ અમલદારોથી પણ ચઢી જાય એવી આ ઇન્દ્રજાળ હતી. ગુલામથી પણ બદતર જીવન આ વૈતરું કરતી પ્રજા એ જીવી રહી હતી. અહીં ઇન્દ્રજાળ એટલે કે છળકપટ દ્વારા શોષણ. લેખક અહીં એમના પિતા શાહુકારના શોષિત એવા જીવલાના હિસાબના ચોપડાની વાત કરે છે. લેખકનું હૃદય એ જીવલાની દરિદ્રતા જોઈ અનુભવીને એ દ્રવી જાય છે. એના દેખતા જ આ ઇન્દ્રજાળનો ચોપડો એ ફાડી નાખે છે અને અને ઇન્દ્રજાળ છળકપટમાંથી ઇન્દ્રજાળ અને છળકપટમાંથી એ જીવલાને કાયમને માટે આ જે છળ ઇન્દ્રજાળ અને છળકપટ છે એ પાઠને અંતે જીવલાને એનામાંથી કાયમના માટે એના લેણામાંથી મુક્ત કરે છે. એ દ્રષ્ટિએ જ્યાં તું હવે હવે તું હવે અમારા લેણામાંથી મુક્ત થયો, તું હવે અમારા લેણામાંથી છૂટ્યો, ઉક્તિ એ ચોપડાની ઇન્દ્રજાળ પાઠને અંતે મૂકીને લેખકે વાર્તાના અંતને ચરમસીમાએ મૂકી આપ્યો છે અને પાઠના શીર્ષકને યથાર્થ એ સાબિત રજૂ કર્યું છે. આ સરસ રીતે આપણે જવાબ લખી શકીએ છીએ. ચલો પ્રશ્ન નંબર પંદર જોઈએ. ભૂખથી એ ભૂંડી ભીખ, ભૂખથી એ ભૂંડી ભીખ વાર્તાના આધારે દુકાળની ભયાનકતા તમારા શબ્દોમાં વર્ણવવાની છે. તો આપણે જવાબ જોઈએ. બાર બાર માસથી વરસાદ વરસ્યો નહોતો. મેઘરાજા જાણે રૂઠ્યા હતા. પરિણામે ધરતી પર ચારે બાજુ વનમાં, એ ખેતરોમાં, બજારમાં, શેરીઓમાં જ્યાં જુઓ ત્યાં માનવીના હાડપિંજર સમા એ મૃતદેહો પડ્યા હતા. તેમના સ્વજનોની આંખોમાં સ્વજન ગુમાવ્યાની એ ભીનાશ હતી. પણ મોટો પ્રશ્ન એ હતો કે આટલા બધા શબને દાટવા ક્યાં, બાળવા ક્યાં, એ પ્રશ્ન તેમને મૂંઝવતો હતો.
ભૂખે માનવીઓના હાડ માંસ એ ગાળી નાખ્યા હતા. દેગડિયાના મહાજને કોઠારમાંથી સૌને એ અનાજ આપવાનું શરૂ કર્યું, પણ દરેકને ભાગે આવતી દોઢ દોઢ પાસેર ખીચડીથી પેટ ભરાય ક્યાંથી? એ પ્રશ્ન પણ છે કે દોઢ પાસેર ખીચડીથી પેટ ભરાય? ન ભરાય. તેમ છતાં જે કાંઈ મળે તે લેવા એ કતારમાં ઉભેલા અર્ધનગ્ન હાડપિંજર થઈ ગયેલા માણસોની સ્થિતિ એ દયાજનક હતી. આ માણસો પાસે પહેરવા પૂરતા કપડાં પણ નહોતા. આ દુકાળે લોકોને બેહાલ કરી મૂક્યા હતા. આ દયનીય પરિસ્થિતિને જોઈને કારુએ કહ્યું, ભૂંડામાં ભૂંડી ભૂખ નહીં, પણ ભૂખથી ભૂંડી ભીખ છે. શું કહ્યું હતું કારુએ? ભૂંડામાં ભૂંડી ભૂખ નહીં, પણ ભૂખથી ભૂંડી ભીખ છે. કારુનું આ વિધાન તે સમયના દુકાળની ભયાનક પરિસ્થિતિનો એ કરુણ ચિતાર આપણી સામે આપે છે. જન્મોત્સવ વાર્તામાં સમયના એક જ બિંદુ ઉપર કૃષ્ણ અને કિશનના જન્મોત્સવ એ વાત તેમણે અહીં આગળ આપણી સામે રજૂ કરેલી આપણને જોવા મળે છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે અહીં આગળ સરસ મજાનો જવાબ આપણે રજૂ કરી શકીએ છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો હવે આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર સોળ. જન્મોત્સવ કૃતિના આધારે નવજાત બાળકની એ કરુણતા તમારા શબ્દોમાં તમારે વર્ણવવાની છે. બરાબર? જન્મોત્સવ જે કૃતિ છે એ જન્મોત્સવ કૃતિના આધારે નવજાત બાળકની કરુણતા તમારા શબ્દોમાં વર્ણવવાની, તો આપણે જવાબ લખી શકીએ. બરાબર? કે ભાઈ જન્મોત્સવ વાર્તાના વાર્તામાં સમયના એક જ બિંદુ પર કૃષ્ણ અને કિશનના જન્મ સંદર્ભે બે પરિસ્થિતિઓનું લેખકે સમાંતર નિર્માણ કર્યું છે. કૃષ્ણ જન્મ વખતે આનંદ અને ઉલ્લાસ છે, કિશનના જન્મ વખતે કરુણા અને મજબૂરી છે. કિશનને લાઈન કિશનને લઈને એ કાનજી અને દેવજી એ વરસાદના પાણી એ ડહોળતા અંધારી રાતે એ વેલજી ડોહાને ત્યાં જાય છે. વેલજી ડોહો એ કિશનના ઘૂંટણ મચકોડીને એને અપંગ બનાવે છે. કાનજી અપંગ કિશનનો એ ભીખ માંગવાના સાધન તરીકે એનો ઉપયોગ કરવા માંગે છે. બાળકની ચીસ તેમજ કરુણ રુદન કોઈના હૃદયને એ સ્પર્શતા નથી. કિશનની માતા એ માણેકની લાચારી અને પીડા વધારે હૃદયદ્રાવક છે. કાનજી આંધળો છે, દીકરો અપંગ છે, દારૂણ ગરીબી છે. ભીખ માંગવા એ નિર્દોષ બાળકને અપંગ કરે છે. એક બાજુ કૃષ્ણ જન્મનો ઉત્સવ છે, તે પંચાચીરી પંચાજીરીનો એ પ્રસાદ વહેંચાય છે અને બીજી તરફ અન્નકૂટ ભરાય છે, અને એની સામેની તરફ બીજી બાજુ કિશનનો જન્મ છે, બે કોળિયા ધાન માટે સગા દીકરાને એ સાધન બનાવે છે. જીવનની કેવી એ કરુણા છે, એ કરુણ પરિસ્થિતિનું વર્ણન અહીં આગળ આ સોળમા પ્રશ્નની અંદર આપણી સામે જન્મોત્સવ કૃતિના આધારે એ વર્ણન રજૂ કરેલું છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનો જવાબ લખી શકીએ છીએ. dhoran દસના નવા નવા અપડેટ્સ મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો અત્યારે જ તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. કોર્સને લગતી વધુ માહિતી મેળવવા માટે તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પ્રશ્નપત્ર નંબર બે, જેનો vibhag A નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે મેળવી ચૂક્યા છે. આગળના વિડીયોની અંદર ફરી પાછા આપણે મળીશું વિભાગ બી સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો હું તમારી રજા લઉં છું. Thank you.